નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવિકાની મોજમાં. આજે છે 24/2/2025. રવિભાઈની જાન લઈને ગયા હતા. એને રવિભાઈની વરઘોડાની તો વીડિયો ના થઈ શક્યો, કારણ કે બધા નાચવામાં હતા તો વીડિયો કોણ કરે. અને અહીંયા થઈ રહી છે એને મંડપમાં જવાની એન્ટ્રી. એની બધી બહેનો અને ભાઈઓ પાછળ છે. રવિભાઈ એની બહેનો આવી રહી છે ઝંડા લઈને, એની પાછળ એના ભાઈઓ છે. આગળ તમે જોઈ શકશો. રામજીનું સોંગ વાગતું હતું, પણ તમને નહીં સંભળાવી શકું, કારણ કે કોપીરાઇટ આવે છે એટલા માટે. આગળ ધીરે ધીરે વધી રહ્યા છે વરરાજા. આજે એમના લગ્ન છે એટલે એ વિષ્ણુ સ્વરૂપે આવે એટલે બધા એનું સ્વાગત કરે છે, વિષ્ણુ નારાયણ સ્વરૂપે. લગ્ન મંડપમાં જઈ રહ્યા છે અને હવે થઈ રહી છે એન્ટ્રી સોનાલી વહુની, સોનાલી બેનની. એના બે મામા સોનાલીના અને એની બાજુ જોડે જોડે એને મામીઓ ચાલે છે. જોઈ શકો છો તમે. એની એન્ટ્રી પણ જોરદાર હતી, સોનાલીની પણ. જો હવે એમનું મોઢું જોઈ શકો છો તમે. પડદો ઊંચો કરી દીધો હવે.
પેલા ગાતા ને, ધીરે ધીરે આવો વહુ મંડપમાં, મંડપમાં ભાભી મંડપમાં. હવે જો એની એન્ટ્રીની આગળ અને આ એની બંને જણાની એન્ટ્રી બાદ વરમાળા થઈ ગઈ. વરમાળા થઈ ગયા બાદ સામે સામે પક્ષે ફટાણાનું સોંગ છે. સોંગ સરસ હતું, પણ એ પણ તમને હું સંભળાવી નહીં શકું. સામે સોનાલીની બધી બહેનો છે અને એના ભાઈઓ, અને આ બાજુ રવિભાઈની બહેનો બધી. કોઈ કોઈનાથી પાછી પડે એમ હતું જ નહીં ને. મજા આવી ગઈ હો આ ફટાણા સાંભળવાની તો. બે ઘડીની મોજ છે. જો હું સોંગ સંભળાવી શકતી હોત ને તો ઓર મજા આવે જોવાની, પણ લાચાર છું. અવાજ મ્યુટ કરવો પડશે. એ બધા ભેગા થઈ ગયા. આ બાજુ માંડવિયા પક્ષવાળા બધા બેઠા હતા અને આ બાજુ જાનૈયા. અને હવે આવીએ ચોરીમાં. સોનાલીના મમ્મી પપ્પા સામે બેઠા છે, તમને બતાવું જરીક ઝલક. એ પુષ્પા મારી ફ્રેન્ડ થાય.
આ એન્ટ્રી સમયનો વીડિયો હતો અને વરમાળાનો. થોડી થોડી ઝલક ઉતારી છે બેઠે બેઠે જ, એટલે બહુ ક્લિયર નહીં દેખાય તમને. આ મંગળ ફેરા ચાલુ થયા, જુઓ. એક બાજુ સ્ટુડિયાવાળા હોય ને એક બાજુ ફૂલ વેરિયાવાળા હોય, એટલે બેઠે બેઠે તો સરખો ઉતારી જ ન શકાય. જેવો ઉતર્યો એવું તમને બતાવું છું. હવે આ મંગળસૂત્ર પહેરાવવા માટે જાય છે, આપવા માટે. પહેરાવશે તો રવિભાઈ, ટ્રે લઈને જવી પડે ને સિંદૂર પુરાવાની વિધિ અને મંગળસૂત્રની. મોના, નિધિ, સાક્ષી અને જાહ્નવી ચારે નાની છે એ ગઈ છે. પહેરાવશે એ તો આપણને નહીં દેખાય, કારણ કે બધા આડા ઊભા છે. લગ્ન વાંચતા હતા મહારાજ. આ વેવણ વેવણ સામસામે મીઠાઈ ખવડાવે છે, એકબીજાના મોઢા મીઠા કરાવે. આવો ને આવો સ્નેહ હંમેશા બન્યો રહે, જેવી ગળપણમાં મીઠાશ છે એવો જ. વળી આ પાછા લગભગ ફૂલ વેરવા કે ફોટોશૂટ માટે મંગળસૂત્ર પહેરાવા ગયા હતા ને ત્યારે ફૂલની વર્ષા કરશે આ ચારે જણી એના ઉપર. હાથમાં ફૂલ લઈને ઊભી છે. છે ને.
અને હવે પહોંચી આવ્યા ઘરે. રાત્રે વિદાયમાં બહુ મોડું થઈ ગયું હતું. ઘરે આવી અને સાસુમાં એટલે હેમલતાબેન એને બંને જણાને લક્ષ્મી નારાયણ સ્વરૂપે વધાવે છે. આ ઘરની એન્ટ્રી સોનાલીબેનનું સ્વાગત માટેની ડેકોરેશન કરેલું છે. કંકુ પગલાં. અડધા તો વીડિયાવાળા કેમે કરવું પડે. મિત્રો, જો તમને આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ. અહીંયા મારા વીડિયો પૂરો કરું છું. રવિભાઈના લગ્નનો આ છેલ્લો એપિસોડ હતો, છેલ્લો ભાગ કહેવાય. હવે સીધો આવશે, અમે સાગર મામેરો લઈને મારા નણંદને ત્યાં ગયા હતા ને એનો વીડિયો આવશે, એ જોવાનું ચૂકશો નહીં. ત્યાં પણ અમે બસમાં એટલી જ મોજ કરી હતી, એ પણ તમને બતાવીશ. પહેલાં લક્ષ્મીજી આવે ને પછી નારાયણ આવે.